કિંજલ દવેના સગાઈ પ્રસંગની કેટલીક તસવીરો સામે આવી છે, જેને સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી દીધી છે. તમને જણાવી દઉં કે ગુજરાતી સંગીત જગતની ચાર ચાર બંગડીવાળી ક્વીન કિંજલ દવે આખરે તેના જીવનના એક નવા અને સુંદર પ્રકરણની શરૂઆત કરી ચૂકી છે. છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કિંજલે એક્ટર બિઝનેસમેન ધ્રુવિન શાહ સાથે સગાઈ કરીને તેમના સંબંધોને એક પવિત્ર નામ આપ્યું હતું અને આ પ્રસંગની કેટલીક સુંદર તસવીરો તેને પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરી છે. આ સગાઈનો પ્રસંગ કોઈ ફિલ્મી સેટથી જરાય ઓછો નહોતો. સમગ્ર આયોજન અત્યંત ભવ્ય અને શાહી હતું. રોયલ ડેકોરેશન, ફૂલોની સજાવટ અને લાઇટિંગ, આય હાય! અને એમાં પણ કિંજલ ધ્રુવિનની કેમિસ્ટ્રી. તસવીરોમાં કિંજલ દવેનો લુક કોઈ પરીથી ઓછો જરાય નહોતો લાગી રહ્યો. પર્પલ કલરના ડિઝાઇનર આઉટફિટ્સમાં કિંજલ ખૂબ જ સુંદર દેખાઈ રહી હતી. ધ્રુવિન શાહ પણ પોતાના હેન્ડસમ લુક અને સ્ટાઇલથી સુપરસ્ટાર જેવો લાગી રહ્યો હતો. દરેક તસવીરમાં આ કપલની કેમિસ્ટ્રી અને પ્રેમ છલકતો હતો. કિંજલ દવે અને ધ્રુવિન શાહના નવા જીવનની શરૂઆતની તમામ ખાસ તસવીરો અને પળો ખરેખર જોવાલાયક છે.